પુરુષોત્તમ રૂપાલાભાઈની ટિકિટ નહીં કાપવામાં આવે તો દરેક જગ્યાએ, એટલે કે દરેક સીટ ઉપર નિર્ણાયક મતો છે અમારા રાજપૂતોના. એટલે કાં એ ટિકિટ એને કાપી નાખવામાં આવે, એ જ પહેલી અમારી માંગ છે ને કાં એકતા, રાજપૂત એકતા.
રાજપૂત એકતા, રાષ્ટ્રધર્મ, રાષ્ટ્રધર્મ.
પરસોત્તમ રૂપાલાએ રાજપૂત સમાજ વિશે કરેલ ટિપ્પણીને લઈને આજે તળાજા શહેરમાં મહુવા ચોકડી ખાતે વિશાળ સંખ્યામાં રાજપૂત સમાજના આગેવાનો એકઠા થયા હતા અને ભારે સૂત્રોચ્ચાર કરી પરસોત્તમ રૂપાલાના પૂતળા દહન કરી અને વિરોધ નોંધાવ્યો હતો. ભાવનગર જિલ્લા સહિત સમગ્ર ગુજરાત રાજ્યમાં પરસોત્તમભાઈ રૂપાલાએ કરેલ ટિપ્પણીને લઈને રાજપૂત સમાજમાં ભારે નારાજગી જોવા મળી રહી છે અને રાજપૂત સમાજ દ્વારા જુદા જુદા સ્થળોએ વિવિધ પ્રકારના વિરોધ પ્રદર્શન તેમજ વિવિધ પ્રકારના કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. તેવી જ રીતે આજે તળાજા શહેરમાં મહુવા ચોકડી ખાતે પણ વિશાળ સંખ્યામાં રાજપૂત સમાજના આગેવાનો એકઠા થયા હતા અને પરસોત્તમભાઈ રૂપાલાનું પૂતળા દહન કરવામાં આવ્યું હતું અને સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો.
મારું નામ રાજભા સોંસિયા છે. આજ રોજ તળાજા રાજપૂત સમાજના બધા જ નાના મોટા વડીલો અહીં ઉપસ્થિત થયા હતા અને સખ્તમાં સખ્ત પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરવા માટે ભેગા થયા. ગઈ ટર્મમાં પણ રાજપૂતોને એક પણ 26 બેઠકમાંથી ટિકિટ નથી આપી. આ ટર્મમાં પણ 26 બેઠકમાંથી એક પણ રાજપૂતને ટિકિટ નથી. માટે અમારી એવી માંગ છે, માટે અમારી એવી માંગ છે કે આ ભાઈને ટિકિટ કાપી નાખો અને ત્યાં કોઈ પણ માણસને ટિકિટ આપો. અમને ભાજપ સાથે વાંધો નથી, માત્ર ને માત્ર અમને પુરુષોત્તમ રૂપાલા સાથે વાંધો છે અને આ સંઘર્ષ અમારો ચાલુ રહેશે. પુરુષોત્તમભાઈની ટિકિટ પુરુષોત્તમ રૂપાલાભાઈની ટિકિટ નહીં કાપવામાં આવે તો દરેક જગ્યાએ, એટલે કે દરેક સીટ ઉપર નિર્ણાયક મતો છે અમારા રાજપૂતોના. એટલે કાં એ ટિકિટ એને કાપી નાખવામાં આવે, એ જ પહેલી અમારી માંગ છે ને કાં 26એ 26 સીટમાં આની જવાબદારી લેશું અમે એને હરાવવા માટે. એટલું આ ખાસ અમે સૂચના આપીએ છીએ અને રાજપૂત સમાજ આજે અત્યારે પૂતળા દહન કરે છે. હવે પછીના કાર્યક્રમ અમારા જબરજસ્ત થશે. અમો લોકોને એવી અફવાઓ મળી છે કે રાજપૂત સમાજ આમાં સમાધાન કરવા માટે બેઠક યોજી રહી છે, પણ અમને આની ટિકિટ કાપો તો જ અમને સમાધાન મંજૂર છે. બાકી કોઈ પણ જગ્યાએથી સમાજની ફોર્મ્યુલા આવશે સમાધાનની તો અમને માન્ય નથી. એની ખાસ નોંધ લે રાજપૂતો. સાંભળો.
જય માતાજી. આજે તળાજા તાલુકા ક્ષત્રિય સમાજ અને તળાજા તાલુકાના આજુબાજુના ગામમાંથી વડીલો અને યુવાનો અને આગેવાનો ખાસ તળાજામાં ભેગા થયા છે. કારણ માત્ર એક છે કે ગુજરાતના અને ભારતના આપણા મિનિસ્ટર અને રાજ્યસભાના સાંસદ એવા પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા એક એવું સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે કે જે તે સમયે મહારાજાઓએ રોટી બેટીના વ્યવહાર અંગ્રેજો હારે કર્યા હતા. ખરેખર આ સ્ટેટમેન્ટ કોઈ પણ પાયા વિહોણું સ્ટેટમેન્ટ છે અને રાજા મહારાજાઓએ જે બલિદાન આપ્યા એનાથી પરસોત્તમભાઈ તો ખૂબ વાકેફ છે, સાહિત્યની ખૂબ નજીક છે, એને ખબર હોવી જોઈએ કે રાજા મહારાજાઓએ શું બલિદાન આપ્યું છે અને દરેક સમાજની લાગણીને ધ્યાનમાં લઈ અને આગળ હાલે એ રાજકીય નેતા કહી શકાય એને. તો આજે અમે ક્ષત્રિય સમાજ, ખાસ યુવાનો અને વડીલોનો આક્રોશ છે. પરસોત્તમભાઈની આ વાણીને અમે તદ્દન વખોડી છીએ અને પરસોત્તમભાઈ પોતાના શબ્દ પાછા લે, માફી માગે અને ભારતીય જનતા પાર્ટી આના ઉપર સખ્ત કાર્યવાહી કરી અને આનો નિર્ણય લે.
અમારે ભાજપ સાથે કોઈ નિસ્બત કે લેવા દેવા નથી, એનો અમે કોઈ વિરોધ કરતા નથી. આ એક
એની ટિકિટ જ ન. આજે અમે તળાજા ક્ષત્રિય સમાજ અહીંયા ભેગા થયા છીએ અને રૂપાલા સાહેબે જે નિવેદન આપ્યું છે કે ભાઈ ક્ષત્રિયો વિશે, એનો અમે સખ્ત વિરોધ કરીએ છીએ અને અમારી માંગણી છે કે ભાઈ રૂપાલાની ટિકિટ કેન્સલ કરવામાં આવે અને તો જ સમાધાન છે, બાકી અમારે કોઈ પણ પ્રકારનું સમાધાન કરવાનું રહેતું નથી.
જય માતાજી, જય ભલવાળા, જય મોખડાજી, જય રાજપૂત એકતા.
જય મોખડાજી,
એ રૂપાલા, તું તારી જાતને એમ માનતો કે તું મંત્રી થઈ ગયો, તું તારી જાતમાં હવા માનતો હોય. હા નાલાયક, તને એમ નથી સમજાતું કે રાજપૂતોની આન અને શાન છે. આ રાજપૂતોના જીવે છે, રાજપૂતોના નામ ઉપર આ હિન્દુ ધર્મ જીવે છે, રાજપૂતોના નામ ઉપર આ હિન્દુ તાન છે. બાકી બધે મુસ્લિમ થઈ ગયા હતા. આ એક જ એવી કોમ છે કે જે સંઘર્ષમાં લડી છે. આ એક જ એવી કોમ છે કે હજારો સામે ઊભી રહી છે. હે મૂરખ, થોડાક મત હાટું તું તો નાનું બાળક છો. હો હો નહીં, હજારો વર્ષનો ઇતિહાસ કહે છે કે રાજપૂતોએ કોઈ દિવસ દમન કર્યું નથી. રાજપૂતે હંમેશા બલિદાન આપ્યું છે. રાજપૂતે હંમેશા પોતાની અને પોતાની પ્રજા માટે જીવનનું દાન કર્યું છે. જય રાજપૂતાના.
રાજપૂત એકતા, રાજપૂત એકતા,
રાજપૂત એકતા, રાષ્ટ્રધર્મ, રાષ્ટ્રધર્મ. રૂપાલા, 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 રૂપાલા. રાજપૂત એકતા, રાજપૂત એકતા, રાજપૂત એકતા.
રાજપૂત એકતા, રાજપૂત એકતા.
રાજપૂત એકતા, રાષ્ટ્રધર્મ, રાષ્ટ્રધર્મ.
રૂપાલા, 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 રૂપાલા! રાજપૂત એકતા, રાજપૂત એકતા, રાજપૂત એકતા!
રાજપૂત એકતા, રાજપૂત એકતા!
રાજપૂત એકતા, છાત્ર ધર્મ, છાત્ર ધર્મ! રૂપાલા, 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 રૂપાલા! રાજપૂત એકતા, રાજપૂત એકતા, રાજપૂત એકતા! રૂપાલા!